જય શિયા ગ્રુપ તરફથી વિના મૂલ્યે જય રામના નામનું ટેટુ બનાવી આપવાનો કાર્યક્રમ યોજાયો સમસ્ત હિન્દુ યુવાનો તેમજ હિન્દુ સનાતની સંગઠનોને પોતાના સનાતન ધર્મની ઓળખ શ્રી રામ ભગવાનના નામનું ટેટુ દોરાવવા માટે આહવાન છે યુવા વર્ગના લોકો અવનવા ટેટુ પોતાના શરીર ઉપર કોતરાવતા હોય છે ત્યારે જય શિયાારામ ગ્રુપે એક અનોખો કાર્યક્રમ સનાતની હિન્દુ યુવાનો માટે કરવામાં આવ્યો હતો ભારત વર્ષમાં બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે જેની યાદગીરીના ભાગરૂપે વડોદરાની સર્વ જનતાને મફતમાં જય શ્રી રામનું ટેટુ બનાવી આપવામાં આવ્યું મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તોએ ટેટુનો લાભ લીધો હતો જાગતા હનુમાન મંદિર કમલાનગર તળાવ પાસે આજવા રોડ આપણે કમલાનગર જાગતા હનુમાન મંદિરે જય શિયારામ ગ્રુપ દ્વારા એક વિનામૂલ્યે રામ નામનું ટેટુનું આયોજન કરેલું છે તેમાં અમારા સહભાગી છે સચિન ટેટુવાલા તેમના દ્વારા આજે કમસે કમ સાડી ત્રણસોથી ચારસો લોકોને રામ નામનું ચોવીસ કલાકની અંદર વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે રામ નામનું ટેટુ તે બધાના શરીરે પાડે છે આ ચોવીસ કલાકનું કાર્યક્રમ છે ચોવીસ કલાકની અંદર મિનિમિમ સાડી ત્રણસોથી ચારસો લોકોના હાથ પર રામ નામનું ટેટુ પડશે અત્યાર સુધીમાં કમસે કમ સાહીઠથી સિત્તેર લોકોએ હાથ પર ટેટુ પડાવી દીધું છે મારું નામ વિજય પાટીલ જયસિંહરામ ગ્રુપ પ્રમુખ આપણા ભારત વર્ષમાં સૌ પ્રથમવાર જે પ્રકારે રામમય વાતાવરણ બન્યું છે એની સાથે જોડાઈને એક રેકોર્ડ કરવા જાગતા હનુમાન કમલાનગર આજવા રોડ મુકામે જે મહાદેવના હનુમાનજીના પૂજારી છે એમની સાથે ટ્રસ્ટી અને સચિનભાઈ જે પોતે ટેટૂ કરતા મિત્ર છે સંજોગ એવો બને છે મારા શરીર ઉપર મેં પોતે રામ ભગવાનનું નામ લખાવ્યું છે પહેલીવાર ટેટૂ કર્યું છે અને આનંદ પણ થાય છે ગર્વ સાથે અહીંયા ચોવીસ કલાક દરમિયાન સેંકડો લોકો પોતાના શરીર ઉપર રામ નામ લખાવશે અને સચિનભાઈ અને એમની ટીમને હું આ રામય વાતાવરણ બનાવવા માટે અને રેકોર્ડ કરવા માટે અભિનંદન પણ આપું છું